ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગરના બહુમાળી ભવન ખાતે એનએચએમના દસ્તાવેજ ચકાસણીમાં વિલંબ થતા ઉમેદવારોનો રોષ. કોંગ્રેસની રજૂઆત બાદ કામગીરી શરૂ કરાઈ હતી. નેશનલ હેલ્થ મિશન NHM અંતર્ગત નોકરી માટે અરજી કરનારા ઉમેદવારોને ભાવનગરના બહુમાળી ભવન ખાતે દસ્તાવેજ ચકાસણી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા હતા. જોકે અધિકારીઓ ગેરહાજર હોવાથી કામગીરી શરૂ ન થતા ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મામલો ગરમાયા બાદ કોંગ્રેસના સ્થાનિક આગેવાનોએ હસ્તક્ષેપ કરી અને રજૂઆત કરતા આખરે વેરિફિકેશનની પ્રક્રિયા શરૂ થઈ હતી. આજે અગિયાર ઓગસ્ટના રોજ નેશનલ હેલ્થ મિશન દ્વારા ઓનલાઈન અરજી કરનારા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવાયા હતા. નિર્ધારિત સમય પર મોટી સંખ્યામાં ઉમેદવારો બહુમાળી ભવન ખાતે પહોંચ્યા હતા, પરંતુ કચેરીના અધિકારીઓ રજા પર હોવાથી ઉમેદવારોને બીજા દિવસે આવવા માટે સૂચના આપવામાં આવી હતી. આ ઘટનાથી નોકરીની આશા સાથે આવેલા ઉમેદવારોમાં નિરાશા અને રોષ વ્યાપી ગયો હતો. ઉમેદવારોએ આ મામલે શહેર કોંગ્રેસ સમિતિનો સંપર્ક કર્યો હતો. આ અંગે જાણ થતાં શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલ અને કિશન મેર સહિતના આગેવાનો તાત્કાલિક બહુમાળી ભવન પહોંચ્યા હતા. તેમણે સંબંધિત અધિકારીઓ સમક્ષ આ મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી. કોંગ્રેસના આગેવાનોની રજૂઆત બાદ ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી તત્કાળ કાર્યવાહી કરવામાં આવી હતી. દસ્તાવેજ ચકાસણીની કામગીરી ઇન્ચાર્જ અધિકારીને સોંપવામાં આવી હતી અને ત્યારબાદ વિલંબિત થયેલી વેરિફિકેશનની પ્રક્રિયા ફરી શરૂ કરવામાં આવી હતી. આખરે તમામ ઉમેદવારોના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
ખાસ કરીને તમે વાત જુઓ તો અગિયાર ઓગસ્ટના દિવસે જે N H M National Health Mission અંતર્ગત જે વિદ્યાર્થીઓ જોબ માટેની જેને એપ્લિકેશન કરેલી હતી એને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આજે બોલાવવામાં આવ્યા હતા. એટલે અમને જાણકારી મળી કે એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરનાર અધિકારીઓ જે હાજર નથી. એટલે અમે વિદ્યાર્થીઓ સાથે રહી અને ઉગ્ર રજૂઆત કરી કચેરીમાં અને અધિકારી સાથે વાત પણ કરી અને અમે એને ચોખ્ખા શબ્દોમાં ચીમકી આપી કે જે વિદ્યાર્થીઓ સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ દૂર દૂરના જિલ્લાઓમાંથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અહીંયા આવેલા છે, જો એમનું વેરિફિકેશન આજે ને આજે કરવામાં નહીં આવે તો આ વિદ્યાર્થીઓને અહીંથી કોઈ વિદ્યાર્થી જશે નહીં અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. તમે એક જવાબદાર વ્યક્તિ તરીકે તમે એ વિદ્યાર્થીઓના બબ્બે નંબર લીધા છે, તમે એમના મેલ આઈડી લીધા છે, તો લૂલો બચાવ કરી અને અમે મેલ કર્યા છે તો મેલ આમાં વીસ ટકા લોકોને પણ મળેલા નથી. બબ્બે નંબર ટેલિફોન લીધા હોય તો ટેલિફોન કરવાની જાણ કરવાની આપણી જવાબદારી છે. છતાં અમે ઉગ્ર રજૂઆત કર્યો, ઉગ્ર રજૂઆતના અંતે આ રજૂઆતની સફળતા મળી અને વિદ્યાર્થીઓનું વેરિફિકેશન અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે. જો આ વિદ્યાર્થીઓ સાથે કોઈપણ જાતનો ભેદભાવ કરવાની વાત કરવામાં આવશે તો હજી આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન વિદ્યાર્થીઓને સાથે રાખીને કરવામાં આવશે, તેની તમામ જવાબદારી તંત્રની રહેશે.
વેરિફિકેશન ન કરવા માટેનું વિદ્યાર્થીઓને એવું કારણ આ લોકોએ કીધું હતું કે અમારા અધિકારીઓ બહાર ફરવા જતા રહ્યા છે. પણ હું પોતે ત્યાં હાજર રહ્યો ત્યારે બીજું બાનું કાઢવા માંડ્યા કે અમારા અધિકારી રજા ઉપર છે, અમારા અધિકારી મિટિંગ છે, અમારે ટ્રેનિંગ છે, એવા આડાઅવળા બાના કાઢવા માંડ્યા. પણ એવું કોઈ બાનું નહીં ચાલે, આ કચેરી તો ખુલ્લી છે, તો કોઈ પણ વ્યક્તિને તમે જવાબદારી આપો અને આનું વેરિફિકેશન, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવો. હું સરકારશ્રીને એવું કહેવા માગું છું કે જ્યારે આપણે મત માગવા જતા હોય ત્યારે આપણી પાસે ટાઈમ હોય છે, તો અત્યારે આ જ અધિકારીઓને આપણે આપણા જે ભાવ ગુજરાતની જનતા હોય કે ભાવનગરની જનતા હોય હેરાન પરેશાન થતી હોય તો એના માટે આપણે શું કામ એક ટીમ રચી અને કોઈ પણ લોકો હેરાન ન થાય એવો પ્રયત્ન શું કામ આપણે નથી કરી શકતા?